જિલ્લા પંચાયતમાં ટોટલ ચોર્યાસી લાખ, પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના ખર્ચમાં ચોર્યાસી લાખનું થયું. આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
મારું નામ S R Patel, executive engineer, in charge કાર્યપાલક ઇજનેર, પંચાયત. સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ ચોર્યાસી લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે બાવીસ લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહી છે. ટોટલ બોતેર દિવસ જેટલો આપણે સ્થળાંતરની કામગીરી થયેલ હતી, જેમાં અલગ અલગ વિભાગ પ્રમાણે આપણે જોઈએ તો જે ટેરેસ અને વોટર ટેન્કનું કામગીરી હતું, પાર્કિંગમાં પ્રાઇમરી પટ્ટા લગાવવાની કામગીરી હતી, જીસવાન રાઉટર સ્ટેન્ડ લગાડવાના હતા, એમસીબી બોક્સ અને સ્ટેબિલાઇઝર મૂકવાના હતા, ઝાડો કાપવાના હતા, પાર્કિંગમાં ધ્વજવંદન માટે ફ્લેગ લગાવવાનો પોલ હતો, પછી ધ્વજ માટે ટેરેસ પર પોસ્ટ લગાવવાનો હતો, કચેરીના બોર્ડ બનાવવાના હતા, પછી જે મોટાભાગના આર્કિલિક મટીરિયલથી જે બનેલા હતા એ આપણે સિમ્બોલ સાથે ફિક્સ કરવાનું કામ, જેમાં અક્ષરો લગાડવાનું કામ છે. દરેક ફ્લોર પર અલગ અલગ સીટથી સીટનું માર્કિંગ કરી ફ્લોર નંબર દર્શાવવાનું કામગીરી છે. વૃક્ષનું રીપ્લાન્ટેશન કરવાનું છે, જેમાં છ દિવસ જેસીબી સ્ટેન્ડ બાય રાખીને છ દિવસમાં બે મજૂર સાથે બધા વૃક્ષ પણ આપણે અહીંથી રીપ્લાન્ટ કર્યા છે. પાર્કિંગના ભાગમાં બધી બાજુના પતરાથી જે કવર કરીને ગોડાઉન બનાવેલું છે. આરોગ્ય સ્ટોરમાં રિપેરિંગ છે. આરો સાથે ફ્રીજનું રિપેરિંગ કરી અને ત્યાંથી આરો કાઢી અને કોર્ટ બિલ્ડિંગમાં લગાડ્યા છે. નવું આરો પણ આપણે એક મૂકેલું છે. જરૂરિયાત મુજબના બારી દરવાજા પણ રિપેર કરેલા છે અને દરવાજા જે ખુલી ગયા હતા એને કાઢી અને એને ઘસી અને ફરીથી સ્ટોપર અને બધું લગાડી ફરીથી નવી નવું કરવામાં આવેલું છે.
કેટલા?
આરો સિસ્ટમ ત્યાંથી શિફ્ટ કરવા માટે દસ હજાર છે અને નવું આરો લગાડવાનું ચૌદ હજારનું છે.
એક આરો ની કિંમત ચૌદ હજાર રૂપિયા.
હા, એટલો જ ખર્ચો છે.
હા, એટલે કેટલા આરો લગાવ્યા આપણે?
હા, એક જ લગાવ્યું છે નવું આરો.
એક જ આરો લગાવ્યો.
હા, તો આ રીતે આપણે આ જોઈએ તો આટલાનો ખર્ચ ચાર લાખ ને બ્યાસી છે. આ બીજો ખર્ચ છે પદાધિકારીશ્રીઓનો. આપણે જૂની જિલ્લા પંચાયત કચેરી છે એને તોડતા આરએમસીનો પાણીનો ટાંકો, બોરની લાઈન એ બધી ડેમેજ થયેલી હતી, જેને આપણે કાર્યરત કરી, એનો ચૌદ હજાર ખર્ચ છે. એલ્યુમિનિયમ સેક્શનનો દરેક પદાધિકારી ચેમ્બરમાં લગાડવામાં આવેલ છે, જેનો ટોટલ ખર્ચ છ લાખ પંચાવન હજાર છે.
કેટલો?
એલ્યુમિનિયમ સેક્શન પંચાવન.
છ લાખ ને છ લાખ પંચાવન.
હા, એમાં મટીરિયલ પાંચ લાખ પાંત્રીસ હજારનું છે અને મજૂરી એક લાખ વીસ. પછી કલર કામ છે, પડદા છે, સામાન શિફ્ટ કરવાના છે પદાધિકારીના, એમાં દરેકના ફર્નિચર, સભાખંડના ટેબલ, ખુરશીઓ, બાકડા અને અન્ય પરચુરણ વસ્તુ એનો સત્તાવન હજાર છે. સીસીટીવી અને તેના સર્વરનું કાઢી ત્યાંથી ઉતારી અહીંયા લાવવાનું વીસ હજાર રૂપિયા છે ખર્ચ. કોર્ટ બિલ્ડિંગ ખાતેના જૂના જે પાર્કિંગમાં જે હતા એ બોર્ડ ઉતારી અને નવા મૂકવાના અને આઠમા માળેથી લોબીમાં મૂકવાના. હજુ બી સામાન આપણે હજુ ત્રીજા માળે ચાર દિવસ ને છ દિવસ છે, અઢાર હજાર છે એમાં. અને બીજો છે ખર્ચ આપણા ચેમ્બરમાં બધું સામાન લગાડવાનું મટીરિયલ સાથે, નેમ પ્લેટ, અન્ય પરચુરણ, એ ચાર દિવસ ચાલ્યું હતું, એ છવ્વીસ હજાર છે. એટલે એમ મળીને પદાધિકારીનો ટોટલ બાર લાખનો ખર્ચ.
જિલ્લા પંચાયતના વૃક્ષ રિપ્લેસમેન્ટ કે જે જે પરચુરણ કામ કર્યું હોય ને એના ચાર લાખ એંસી હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો છે. પછી પદાધિકારીઓનો ખર્ચો ટોટલ આવ્યો છે બાર લાખ રૂપિયા આવ્યો. એમાં ટોટલ આઠે આઠ પદાધિકારીઓની ચેમ્બરોને રિપેરિંગ, રિનોવેશન રિનોવેશન રિપેરિંગ, પડદા કે કલર કામ જે તે જરૂરી હોય એ બધું કરાવવા માટેના બાર લાખ રૂપિયાના આઠ ચેમ્બરો બનાવવા. એટલે માની લ્યો સામાન્ય રીતે લાખ દોઢ લાખ રૂપિયા તો જોઈએ કે નહીં. પછી એક પ્લમ્બિંગ કામ છે, એનો સોળ લાખ ને ચાલીસ હજારનો ખર્ચો છે. પ્લમ્બિંગની અંદર ટોયલેટ બાથરૂમથી માંડીને બધું આવી જાય છે.
કેટલું
ટોયલેટ બાથરૂમ બધું આવે ને
ખર્ચ કેટલો? ખર્ચ ખર્ચ કેટલો?
એનો સોળ લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો.
સોળ લાખમાં નળ ક્યાંથી? અમેરિકાથી આવ્યા?
ના ના, અમેરિકાના તો નથી આપણે કોઈ, આપણે તો આઈના નળ, ખાલી નળ ન હોય ને, બાથરૂમ
તો સોળ લાખના નળ કેટલા નાખ્યા? રિપેરિંગ નો ખર્ચ ખાલી સોળ લાખ છે.
એટલે રિપેરિંગ એટલે એમાં ને નવું બનાવ્યું હોય કે
સોળ લાખ એટલે પાઇપલાઇન આખી કોર્ટની જામ જ હતી, તમે ખોલાવી.
ભાઈ, કેટલા નવા કેટલા બનાવ્યા?
ટોયલેટ જ નવા બનાવ્યા ભાઈ.
આ નવા જે
હાલો, તમને બતાડું ટોયલેટ
એક
પછી એટલામાં
ટોયલેટ બતાડજો નવું. હાલો.
પછી આખો ટેરેસ છે ને એની માટે ચાઇના મોજેક કરી છે. સાંભળો, આખા આખા ટેરેસ ઉપર ચાઇના મોજેક કરી છે, એની અંદર એ બધું આવી જાય છે. કારણ કે મોટું આવડું મોટું બિલ્ડિંગ છે, એની ઉપરની ચાઇના મોજેક થાય તો એ ખર્ચો તો લાગે ને. એટલે એના સોળ લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો છે. પછી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વિભાગનો ખર્ચો છે ચૌદ લાખ રૂપિયાનો. એની અંદર એસીથી માંડી બધું જે ફેરવવાનું, ત્યાંથી લઈ આવીને અહીં નાખવા કે બધી ટ્યુબલાઇટો નાખવી કે કોઈ પણ જાતની જે ઇલેક્ટ્રિકની કામગીરી, વાયરિંગ કે જે નવું કરવું પડ્યું હોય, કારણ કે પચાસ ટકા તો બંધ જ પડ્યું હતું, એ બધું આખું આખું નવું કર્યું, એનો ચૌદ લાખ રૂપિયાનો ખર્ચો છે. પછી અધિકારી અને કર્મચારીનું હતું ટોટલ બધી નાની ચેમ્બરો જે છે અધિકારીઓની કર્મચારીઓની, એની અંદર સામાન્ય પરચુરણ જે મેન્ટેનન્સ જે કર્યું હોય એના અગિયાર લાખ રૂપિયાનો ખર્ચો છે. એટલે આખે આખા બિલ્ડિંગની અંદર આવી ગયો, એવું નથી છ માળનું બિલ્ડિંગ છે. તમે જોવો છો એવું નથી, મેં કીધું કે દાજતું હોય એવું ના નથી પડતો, પણ આની અમે તપાસે કરાવશું. એ તમને કહીશ કે કોઈને કાંઈ પણ આની માલિકો રહી છે ને તો અમે છોડશું નહીં.
પોતે શંકા
હજી પેમેન્ટ દીધું નથી,
આની તપાસ
બીજી બીજી તમારા ધ્યાન
પેમેન્ટ આપ્યું નથી,
પોતાને લાગે છે કે આ વ્યાજબી ખર્ચો છે? બીજી આની તપાસ
બીજી તમારા ધ્યાનમાં
કરાવશું.
સોલ
હાથ રાખીને કયો કે કૌભાંડ નથી.
તમને આ અટાણે તો તમારી એરિયા આપણે પ્રેસ કરી છે ને, પણ મહિના દીની ત્રીસ દિવસની અંદર તપાસ કરીને આપણે પાછા તપાસ કરાવશું.
તપાસ કરશે કોણ?
બીજા આ અધિકારીઓ છે એને ન હોય ને, બીજા અધિકારીઓ અરે કોઈ ક્લાસ વન અધિકારીને તપાસ આપે.
બહારના અધિકારી. જિલ્લા પંચાયત
હા, જિલ્લા પંચાયત બહારના નહીં આપી શકીએ ને, એવું થોડુંક છે. તપાસ તો ગમે તે કરાવડાવીએ. આપણે તપાસ કરાવડાવીશું, જ્યાં જ્યાં કઈ ખોટું થયું હોય છે તો એના માટે પેમેન્ટ આપણે અટાણથી, જો પેમેન્ટ તો અટાણે સ્ટોપ જ કરાવી દઈએ.
એસી નું કેટલું છે? આપણે નવા નાખ્યા કે
નવા નથી નાખ્યા, બે લાખ રૂપિયા એસી નો ખર્ચો છે ખાલી રિપેરિંગમાં એમાં એવું છે, માની લ્યો ત્યાંથી કાઢી આવે, અહીંયા આવીને ફિટ કર્યા.
રિપેરિંગ?
હવે આ અહીંયા એસી નાખવું હોય તો એને પાઇપલાઇન ક્યાં લઈ જવી પડે?
આપણે અંદાજિત એસી કેટલા હશે?
બાવીસ નંગ, બાવીસ.
બાવીસ એસી ના
બે લાખ ને
ના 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 ના,
એમાં બધું બાવીસ લાખ નું બધું આવે છે.
બધું આવી જાય.
બે લાખ ને વીસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા એક એસી છોડી એને બીજે ફિટ કરવાના, સર્વિસ કરવાના લે જ છે.
અગિયાર હજાર થાય છે એક
પણ તમે સમજતા ને, પાંચ હજાર તો ફિટ કરવાના લે છે, પછી આપણે પાઇપો લંબાવી હોય પણ મારા ભાઈ અહીંયા એસી ફિટ કર્યું, આની પાઇપ તો લંબાવીને બહાર લઈ જવાની હોય ને બધે જ્યાં જ્યાં ફિટ કર્યું ને, એટલે એ થતું હોય છે ને. એની અંદર અમે તમને કીધું ને તપાસ પૂરેપૂરી કરાવશું. પેમેન્ટ અત્યારથી અમે સ્ટોપ કરી દઈએ છીએ કે પેમેન્ટ નથી દેવાનું કોઈને, અને આની અંદર જે તપાસ કરાવી, જે ખોટું હોય, ગેરરીતિ હોય, એ કાઢી નાખવાની.
એસી રિપેરિંગ કરવા માટે ત્યાં હોલ પાડવા માટેનો ખર્ચ પણ દેખાડવામાં આવ્યો છે, પણ કાચ તોડીને એસી નું ફિટિંગ કરવામાં આવ્યું છે, ક્યાંય હોલ પણ દેખાતો નથી.
એવું કાચ તોડ્યો હોય તો કાચ તોડવાના, એટલે એમ નથી કોઈ કરી નથી દેતો. તમારી વાત સાચી. બાવીસ બાવીસ
તમારી દ્રષ્ટિએ તમારી દ્રષ્ટિએ કેટલો ખર્ચ વધારે થઈ ગયો એવું લાગે?
એમાં એવું છે કે બે લાખ ને વીસ હજાર એટલે દસ હજાર રૂપિયા
નહીં, બધું જનરલ ચોર્યાસી લાખમાં.
જો તમે અત્યારે વાત કરી એટલે હું પોતે અભ્યાસ કરવાનો છું, ઊંડો ઉતરીને અભ્યાસ અમે પણ કરવાના, પદાધિકારીઓ અભ્યાસ કરવાના છે. અને મારે આમાં ડીડીઓ વાત થઈ છે કે આનો આપણે તપાસ કરાવીને બીજા કોઈ અધિકારીમાં તપાસ
મીડિયામાં વાત ન આવી હોત તો તમે તપાસ ન કરો.
હજી જો હજી આ આ આ મેટર છે ને અમારી પાસે આવી જ નથી. રિપેરિંગના આ ટોટલ આ ખર્ચની મેટર અમારી પાસે ન આવી. અમારી પાસે ત્યારે મારી વાત સાંભળો, પેમેન્ટ ચૂકવવાનું થાય ત્યાં આવે ને પેમેન્ટ પણ વીસ લાખ રૂપિયા ચૂકવા એની પા એની પા પડ્યા હતા. જે ડિપાર્ટમેન્ટના અમે મેન્ટેનન્સના પૈસા આપ્યા હોય ને એ ડિપાર્ટમેન્ટ પર પડ્યા હતા, એટલે ડિપાર્ટમેન્ટે વીસ લાખ રૂપિયા ચૂકવા એની અમારી પાસે હેતુ ફેરની મંજૂરી લીધી.
સામાન્ય સભામાં કેવી રીતે ચર્ચા થઈ ગઈ ને પાસ થઈ ગઈ?
સામાન્ય સભા નથી આવ્યું. તમે જાગૃત કર્યું ને એ વાત બહુ સારી વાત છે. એના માટે અમે તટસ્થ રીતે તપાસ કરાવશું, એ તમને ખાતરી આપી છે.
એમને આજે
જે કાંઈ ખોટું હોય છે તેની તપાસ કરાવશું.
આજે નીલગૃહ છે એ તો કન્સ્ટ્રક્શન નું કરે છે, તો એને સાફ સફાઈનો અને સ્થળાંતરનો કોન્ટ્રાક્ટ કેવી રીતે?
કેનો?
આજે નીલગૃહ છે એ તો કન્સ્ટ્રક્શન નો છે આખું આખું કોન્ટ્રાક્ટ, બરોબર? તો એ લોકોને છે ને તમે સાફ સફાઈનો અને ટ્રાન્સફર માટેનો કોન્ટ્રાક્ટ કેવી રીતે આપ્યો?
નહીં, સાફ સફાઈ તો અલગ જ આવે ને. સાફ સફાઈ
તો એમને એ એ જે કંપની છે એ તો આખી કોન્ટ્રાક્ટ છે ને બિલ્ડિંગ આખું બિલ્ડ બનાવે છે, બિલ્ડિંગ બનાવે છે, તો એ લોકોને સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ કેવી રીતે?
મેન્ટેનન્સ નું કામ તો કરતા હોય ને, બધી પ્રકારનું કામ કરતા હોય. કોઈ પણ મેન્ટેનન્સમાં તો બધા પ્રકારનું કામ કરતા હોય.
હવે બીજી બીજી નવીન વાત, બીજી નવીન
બાવીસ લાખ રૂપિયા ચૂકવાના જે બી રકમ તમારી મંજૂરી વગર ચૂકવાઈ ગઈ હતી.
બાવીસ લાખ રૂપિયાની જે રકમ ચૂકવાની ને, માની લ્યો કે જે કામ ચાલુ હોય, ચાલુ કામે અમુક પૈસા તો આપવા પડે કે ન આપવા પડે, એટલે જે આપણે સ્વભંડોળમાં પૈસા આપેલા હોય એમાંથી એને બાવીસ લાખ રૂપિયા ચૂકવા. આ બધા બિલ છે ને બે ત્રણ લાખના બિલ હોય, એટલે બાંધકામ સમિતિની અંદર એની મંજૂરીમાં આવતા હોય, બે લાખ ત્રણ લાખનું બિલ ન આવતું એવું નથી, પણ વીસ લાખ રૂપિયા એને અમે ટ્રાન્સફર કરી દેતા હતા. અમારી મંજૂરી એને લેવી પડે કે માની લ્યો કે મેન્ટેનન્સ માટે ચાલીસ લાખ રૂપિયાના પચાસ લાખ કે કરોડ રૂપિયા આપ્યા હોય તો મેન્ટેનન્સ, આ મેન્ટેનન્સનો જ એક ભાગ હતો, એટલે એને મંજૂરી કારોબારી ત્યારે એને લીધી વીસ લાખ રૂપિયાની કે ભાઈ આ અમારે અટાણ ચૂકવણું કરવું, સરકારમાંથી આવી અમે અંદર નાખી દેવું, સરકારમાં દરખાસ્ત કરેલી છે, સરકારમાંથી આવે તો, ન આવે તો સો પંદર ના ચૂકવા.